ભગવાને અઘાસુરને માર્યો. અજગરના રૂપમાં કંસ મહારાજનો મોકલેલો રાક્ષસ અજગરના રૂપમાં આવ્યો. અઘાસુર એટલે લોભ, અહંકાર, કપટ, આ બે છૂટે ને પછી લોભ આપણા જીવનમાં બેહી રહે. ઉપનિષદમાં લખ્યું મારા બાપ કે તમે જે પાપ કરો છો ને, લોભ છે ને એ પાપનો એ બાપ છે. આજનો માણસ લોભથી જ પાપ કરે છે. નહીં કરો, કર કસર કરો, સમય અભાવે સમયના સમય સમય સાથે ચાલવું પડે. કર કસર કરો મારા બાપ, પણ તમે આટલો બધો લોભ તો ન જ કરો કે જે શાસ્ત્રમાં મનાય છે. કારણ લોભો પાપસ્ય કારણમ, લોભ છે ને એ પાપનું કારણ છે. कीजिए मेरे प्यारे भाई बहन लोभ, लेकिन इतना तो मत कीजिए कि भगवान से आप दूर हो जाए। ઘણા લોકો પણ દૂધમાંથી માખી કાઢીને નીચવે બે વાર. અતિ લોભ નથી સારો બાપ. એક વણિક શેઠ વ્યાજ વટાનો ધંધો કરતા હતા, વાણિયા. કોઈ હોય તો માફ કરજો બાપ. એટલે વણિક શેઠ પૈસા આપવાનો ધંધો કરતા ને એમાં એક વ્યક્તિને વણિક શેઠને પૈસા દેવાના, એટલે વાણિયાને પૈસા લેવાના. એ વણિકનો નિયમ કેવો, સવારમાં ઊભો થાય, ભગવાનની પૂજા કરે, દીવાબત્તી કરે, ને જેવી ભગવાનની પૂજા પૂરી થઈ જાય એટલે ફૂંક મારી અને દીવો ઠારી નાખે. ઘી બળવું ન જોઈએ. બીજે દિવસે એનું ઘીમાં પાછો દીવો પ્રગટાવે, ફરી ભગવાનની પૂજા કરે, ફરી ફૂંક મારીને દીવો ઠારી નાખે. એવામાં બે ત્રણ ગાંવ દૂર આ વણિકને કોઈકની પાસે પૈસા લેવા જવાના હશે. એટલે વેલો ઊભો થયો, નાય ધોઈ અને ગાયે ગા ભગવાનની પૂજા કરી, કપડાં પહેરી અને પોતાની પત્નીને કહેવા લાગ્યો, દેવી હું બાર ગામ જાઉં છું. તો કે ક્યાં જાઉં છું? તો કે ફલાણા ગામ જાઉં છું, મારે ત્યાં પૈસા લેવાના છે, હું રાત્રે વેલા મોડો આવી જઈશ. એની પત્ની કીધું બહુ સારું નાથ.
વણિક શેઠ નીકળ્યા પૈસા લેવા. ત્રણ ગાવ દૂર જવાનું હતું, બે ગાવ પહોંચ્યા એટલે વણિક ઉભો રહી ગયો. વણિક વિચાર કરવા લાગ્યો, મારું ખોટું થઈ ગયું છે. બે ગાવ ચાલતો ચાલતો આવી ગયો છું, એક ગામ ચાલવાનું જ બાકી છે, પણ ઘેરે દીવો ઠારતા હું ભૂલી ગયો છું. હવે પૈસા તો મને કાલે મળશે, પણ હું જો પૈસા લેવા જાય તો ખાલી ખોટું ઘી બળી જાય. એક કામ કરું, પૈસા કાલ લઈ આવીશ, પેલા આજ હું દીવો ઠારી આવું. બે ગામ હાલીને ગયો તો બે ગામ હાલીને આવ્યો, ડેલી ઠપકારી. એટલે શેઠાણી હતા, એટલે પેલા આપણા ગામડામાં ડોકા બારી હતી, ખબર હોય તો. એટલે ડોકા બારી ખોલી, કોણ? એટલે વણિકે કીધું ખોલો, હું છું. એટલે ડોકામાંથી જોયું કે વણિક હતા, એટલે આખો દરવાજો ખોલ્યો. સ્વામી, તમે તો કહેતા હતા ને કે રાત્રે મોડો આવીશ, હજી તો કલાક નથી થઈને તમે પાછા આવી ગયા. દેવી, એમાં એવું થયું, બે ગામ દૂર ગયો ને મને યાદ આવ્યું કે હારું દીવો ઠારતા હું ભૂલી ગયો છું. હવે પૈસા તો આપણને કાલે મળશે આપણા, પણ હવે આ દીવામાં લેવા દેવા વગરનું ઘી બળી જાય. પોતાની પત્નીએ કીધું, નાથ, આપણા લગ્ન થયા ને બત્રીસ વર્ષ થયા, હું બત્રીસ વર્ષથી તમારી સાથે છું. તમે દીવાબત્તી કરી ને જેવા ડેલીની બહાર નીકળ્યા ને એટલે મેં ડેલીને આગળ માર્યો, મેં બીજું કોઈ કામ ન કર્યું. પેલા હું મંદિરમાં ગઈ, દીવો ચાલુ હતો તે મેં ફૂંક મારીને ઠારી નાખ્યો. હા દેવી, મને બહુ ચિંતા હતી કે આપણું ઘી બળી જાય અને આપણે શું કરશું. એની પત્ની કે નાથ, તમે મૂર્ખા નહીં. તો કે કેમ? તો કે આ બે ગામ હાલીને ગયા એ તો સમજ્યા કે આપણે પૈસા લેવા જવાના હતા, પણ લેવા ને દેવા કઈ વિચાર્યા વગર બે ગામ હાલીને પાછા આવ્યા તો તમારા ચંપલ નહીં ખાઈ ગયા હોય. વાણીઓ કે હું તારો પતિ છું, ચંપલ બે ગાવ માથા ઉપર લઈને આવ્યો. અતિ લોભ એ પાપનું મૂળ છે. કરો કરકસર કરો, પણ આટલો લોભ ન કરો કે તમે ભગવાનથી જુદા થઈ જાઓ. એ મારા બાપ દાનવીર બનો. હે ભગવાને તમે ભગવાને તમને આપ્યું હોય ને, એવા સત્કર્મ ધનની શુદ્ધિ એ દાનથી થાય. જો દેવાના ઘણા સ્થાનો છે, એવું જ નથી. આશ્રમમાં આપો, કથામાં આપો, અનાથ આશ્રમમાં આપો, નાના બાળકોને જમાડો, વૃદ્ધાશ્રમમાં. અરે હું તો એમ કહું મારા બાપ, દર રવિવારે તમે ફિલ્મ જોવા જતા હોય ને, એકવાર ફિલ્મ જોવા જવાનું બંધ રાખી ને એક રવિવાર કોઈક વૃદ્ધાશ્રમમાં જાઓ, લાડ બધી હાડીઓ લઈને, ને ત્યાં કોઈના મા બાપને હાડીઓ પહેરાવશો ને મારા બાપ, તો ભગવાન એમાં રાજી થાય. એવું અપનાવો. ભગવાને અઘાસુર રૂપી અજગરનો, લોભ રૂપી અજગરનો ભગવાને નાશ કર્યો.